મહત્વપૂર્ણ સમાચાર ધનસુરાથી. ધનસુરાના વડાગામ પાસેની ક્વોરીની લીઝમાં એક યુવતી પડી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સમાચાર વડાગામના છે કે ગયા એસઆઈ ક્વોરીમાં એક યુવતી પડી છે. બનાવને લઈ લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટ્યા છે. બનાવને લઈ મોડાસા નગરપાલિકાના ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી છે અને તેને જ લઈ મોડાસા ફાયર વિભાગની ટીમ હાલ ઘટના સ્થળે પહોંચી છે અને આજે ક્વોરીની લીઝમાં પડેલી જે યુવતી છે તેની શોધખોળ હાલ હાથ ધરી છે. યુવતી છે તે વડાગામની હોવાની જે પ્રાથમિક માહિતી છે તે સામે આવી રહી છે. ત્યારે બનાવને લઈ લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ ઉપર ઉમટ્યા છે. મોડાસા ફાયર વિભાગની ફાયર વિભાગની ટીમ દ્વારા હાલ યુવતીની જે શોધખોળ છે તે શરૂ કરવામાં આવી છે. યુવતી વડાગામની હોવાની જે પ્રાથમિક વિગત છે તે પણ મળી રહી છે. બનાવને લઈ પોલીસ ઘટના સ્થળે છે. ધનસુરા પોલીસ હાલ ઘટના સ્થળે હોય બનાવને જે લોકો છે તેને અલગ કરવામાં આવી રહ્યા છે અને કોઈ પણ જાતની જે કેઝ્યુઅલિટી છે તે ન થાય તેની પણ હાલ ધ્યાન રાખવામાં આવી રહી છે. તો ફાયર વિભાગની ટીમ હાલ ઘટના સ્થળે છે અને યુવતીની જે શોધખોળ છે તે હાલ શરૂ કરવામાં આવી રહી છે.